નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 અર્થશાસ્ત્ર વિષયના ચેપ્ટર નંબર 5ની અંદર આગળના એક નવા મુદ્દા ઉપર જવાના છીએ, જે પ્રશ્ન છે સરેરાશ સ્થિર ખર્ચ. 3 ગુણના સંદર્ભમાં પૂછાતો પ્રશ્ન, ઇઝી ટોપિક. રજૂઆત આપ એવી રીતે કરી શકો છો કે જેથી તમને સરળતાથી એની તૈયારી પણ થઈ જાય અને રજૂઆત પણ સારી થઈ જશે. ધ્યાન આપજો જરા. સરેરાશ શબ્દ વાપર્યો છે, સરેરાશ સ્થિર ખર્ચ. સરેરાશ સ્થિર ખર્ચ આ 3 ગુણના સંદર્ભમાં તમારો પ્રશ્ન. હવે સમજીએ તો આપણે એને પહેલા અર્થ, તો અર્થ શું છે જરા જોઈ લેજો. પેઢીના કુલ સ્થિર ખર્ચને કુલ ઉત્પાદનના એકમો વડે ભાગતા જે ખર્ચ મળે છે તેને સરેરાશ અસ્થિર ખર્ચ કહે છે. અસ્થિર ખર્ચનું સૂત્ર, ત્યાર પછી સૂત્ર લખીશું. તો સૂત્ર શું રહેશે તમારું? સરેરાશ સ્થિર ખર્ચ બરાબર કુલ સ્થિર ખર્ચ ભાગ્યા કુલ ઉત્પાદનના એકમો. અંગ્રેજીમાં પણ આપણને આપેલું છે, તો એ પ્રમાણે બુક સાથે રાખજો, ભૂલાય નહીં. શરૂઆતમાં સૂચના આપવી ભૂલી જવાય છે. Average fixed cost is equal to total fixed cost divide by total production, કે જ્યાં AFC એટલે સરેરાશ સ્થિર ખર્ચ, TFC એટલે કુલ, એટલે ટોટલ ફિક્સ કોસ્ટ, કુલ સ્થિર ખર્ચ, TP એટલે ટોટલ પ્રોડક્શન, કુલ ઉત્પાદન. એક ઉદાહરણની મદદથી આપણે આ બાબતને સમજીએ. દાખલા તરીકે કોઈ ઉદાહરણ લખવાનું છે એટલા માટે બેટા અર્થ, સૂત્ર, ઉદાહરણ. દાખલા તરીકે 1000 ખુરશીઓના ઉત્પાદન પાછળ થતો કુલ સ્થિર ખર્ચ, 1000 ખુરશીઓના ઉત્પાદન પાછળ થતો કુલ સ્થિર ખર્ચ, કુલ સ્થિર ખર્ચ રૂપિયા, સમજવા માટે લખું છું કે 5 લાખ રૂપિયા છે. તો સરેરાશ સ્થિર ખર્ચ કેટલો? તો સરેરાશ સ્થિર ખર્ચ બરાબર, તમને ખ્યાલ આવી ગયો હશે કઈ રીતે ગણવાનું રહેશે. To average fixed cost is equal to total fixed cost divide by total production, એટલે કે 5 લાખ ભાગ્યા 1000 ખુરશીના ઉત્પાદનના એકમોનું પ્રમાણ. તો અહીંયા કેટલા વધશે? રૂપિયા 500 એ શું થશે? સરેરાશ સ્થિર ખર્ચ. ઓકે, આ પ્રમાણે તમારે એક ઉદાહરણ લઈ લેવાનું, અર્થ, સૂત્ર, ઉદાહરણ અને એની સમજૂતી જવાબ સાથે. ત્યારબાદ આગળ જે ક્રમમાં તમારે પ્રશ્ન આવશે તે ક્રમને જરા જોઈ લેજો, કઈ રીતે આપણે આગળ તમને ધ્યાન દોરી રહ્યો છું એ. ત્યાર પછી અનુસૂચિ લખવાની છે. તો અનુસૂચિ માટે થોડું આ બાજુ ધ્યાન દોરી લઉં તમને. અનુસૂચિમાં શું કરજો આપ? ઉત્પાદનના એકમોનું પ્રમાણ, ઉત્પાદનના એકમોનું પ્રમાણ, કુલ સ્થિર ખર્ચ રૂપિયામાં અને સરેરાશ સ્થિર ખર્ચ એ આપણે શોધવાનો. સરેરાશ સ્થિર ખર્ચ રૂપિયામાં, ઉત્પાદનના એકમોનું પ્રમાણ અહીંયા જરા ભૂલ ના કરતા 10 એકમથી સ્ટાર્ટ કરજો આપ, 10, 20, 30, 40, 50 એ રીતે લેજો. અથવા ઉત્પાદનના એકમોનું પ્રમાણ 100, 200, 300, 400, 500 સમજવા લખું છું. અહીંયા કુલ સ્થિર ખર્ચ 1000 રૂપિયા, 1000 રૂપિયા કુલ સ્થિર ખર્ચ છે. તો કુલ સ્થિર ખર્ચ કેવો રહેશે? સ્થિર જ રહેશે, એ ખ્યાલ આવવો જોઈએ. ત્યારબાદ સરેરાશ સ્થિર કઈ રીતે શોધાશે? તો કુલ સ્થિર ખર્ચને કુલ ઉત્પાદનના એકમો વડે ભાગતા, તો અહીંયા મળશે 10, અહીંયા મળશે તમને 20, સોરી 10, અહીંયા આવશે 5, 20 પંચા 100 એટલે 5, અહીંયા આવશે 3.33, ત્રણેય ભાગી રહ્યા છીએ એટલે 10 ભાગ્યા 3, 3 તરી 9 એટલે 3 તરી 1 આવશે. અહીંયા 25 ચોક 100 એટલે 2.50 અને અહીંયા 500 એટલે 5 દુ 10 એટલે રૂપિયા 2. ઓકે, આ રીતે તમારે સરેરાશ સ્થિર ખર્ચની અનુસૂચિ શોધવાની રહેશે. હવે આ અનુસૂચિ પ્રમાણે તમારે આકૃતિ દોરવાની. આકૃતિમાં કઈ કર્વ રેખા દોરશો? સરેરાશ સ્થિર ખર્ચની રેખા દોરવાની. ઓકે, ભૂલાય નહીં. આગળ વધી જાઉં છું. એક્સ ધરી પર ઉત્પાદનના એકમોનું પ્રમાણ, વાય ધરી પર એક્સ ધરી પર ઉત્પાદનના એકમોનું પ્રમાણ અથવા ઉત્પાદનના એકમો, વાય ધરી ઉપર સરેરાશ સ્થિર ખર્ચ શેમાં? રૂપિયામાં. અહીંયા આપણે જોઈએ તો મેક્સિમમ આપણું જાય છે ખર્ચ 10 રૂપિયા સમથિંગ. તો 1 સેમી બરાબર 2, 4, 6, 8, 10 અને 12 સુધી જાઉં છું. ઉત્પાદનના એકમોનું પ્રમાણ 1, 2, 3, 4, 5 અથવા જે આપણે લીધું હતું એ બેટા ઉત્પાદનના એકમોનું પ્રમાણ 100, 200, 300 એ રીતે લીધું છે, તો એ રીતે પણ જઈ શકો. 100 ઉત્પાદનના એકમોનું પ્રમાણ 200, 300, 400 અને 500. 100 ઉત્પાદનના એકમોનું ખર્ચ કરી ઉત્પાદન કરીએ છીએ ત્યારે સરેરાશ સ્થિર ખર્ચ કેટલો આવે છે? 10 રૂપિયા. તો અહીંયા એ પણ જોઈ લેજો, 2, 4, 6, 8, 10 અને 12. તો 10 આવે છે ઉત્પાદનના એકમોનું પ્રમાણ, તો આ 10. ત્યાર પછી અહીંયા આ રીતે જરા જોજો. ત્યાર પછી 200 એકમોનું ઉત્પાદન કરું છું તો ખર્ચ કેટલો મળેલો મને? 5. તો 4 અને 5ની વચ્ચે, તો અહીંયા ધ્યાન દોરું છું, આ રીતે મળશે. ત્યાર પછી 30 એકમના અથવા 300 એકમના ઉત્પાદનને કેટલો મળ્યો? 3.3. તો 3થી વધારે છે તો થોડું ઉપર લઉં છું, 3.3. ત્યાર પછી 2.5, તો 2 અને 4ની વચ્ચે 3 અને એના વચ્ચે એટલે લમસમ 4 એ આટલો આવશે. ત્યાર પછી 500 એકમના ઉત્પાદને ખર્ચ કેટલો થયો? 2 રૂપિયા. તો સમજવા માટે ખ્યાલ આવી જવો જોઈએ. આ રીતે એનો જે ઢોળાવ મળશે એ જરા જોઈ લેજો. આ રીતે એની કર્વ દોરવાની રહેશે તમારે, જ્યાં તમને દેખાતા બિંદુઓને પોઈન્ટ આઉટ કરી લેજો. આ રેખાનું નામ શું આપશો? સરેરાશ સ્થિર ખર્ચ રેખા, average fix cost curve. Okay, અહીંયા હવે થોડું ધ્યાન આપજો. અહીંયા તમે નામકરણ કરી શકો છો એ, બી, સી, ડી અને ઈ. થોડું ધ્યાનથી જરા જોજો હવે શું બોલું છું સમજૂતી માટે.
અર્થ લખ્યો છે, સૂત્ર લખ્યું છે, એક ઉદાહરણ લીધું છે, ત્યારબાદ અનુસૂચિ, ત્યારબાદ અનુસૂચિના આધારે આકૃતિ. એક્સ ધરી ઉપર ઉત્પાદનના એકમોનું પ્રમાણ, સમજૂતી, સમજૂતીમાં પહેલું ડેશ તમારું એક્સ ધરી પર ઉત્પાદનના એકમોનું પ્રમાણ અને વાય ધરી પર સરેરાશ સ્થિર ખર્ચ રૂપિયામાં દર્શાવ્યો છે. જેમ જેમ ઉત્પાદનનું પ્રમાણ વધતું જાય છે તેમ તેમ સરેરાશ સ્થિર ખર્ચ રેખા ડાબી બાજુથી ઉપરની સાઈડથી નીચે તરફ, ડાબી બાજુથી જમણી તરફ, ઉપરથી નીચે તરફ જતી દેખાય છે, એટલે કે ઋણ ઢાળ ધરાવે છે. મતલબ અહીંયા વ્યસ્ત સંબંધ થયો જેવા થશે તો આપણને થોડું સમજાય એટલા માટે કે જેમ જેમ ઉત્પાદનનું પ્રમાણ વધારીએ છીએ એમ સરેરાશ સ્થિર ખર્ચ ઘટતો જાય છે, એટલે સરેરાશ સ્થિર ખર્ચની રેખા પણ ઋણ ઢાળ વાળી મળે છે. એ ઋણ ઢાળ એટલે કે એક્સ ધરી તરફ ગતિ કરશે પણ તે ક્યારેય શૂન્ય થશે નહીં, એટલા માટે સરેરાશ સ્થિર ખર્ચની રેખા એક્સ ધરીને ક્યારેય સ્પર્શ પણ નહીં કરે, ટચ નહીં કરે. ન્યૂનતમ ખર્ચ 1 પૈસો, 1 પૈસા, 2 પૈસા, 3 પૈસા એટલો તો આવશે, આવશે ને આવશે, એટલા માટે તે ક્યારેય એક્સ ધરીને ટચ કરશે નહીં. ઓકે, ભૂલાય નહીં. અહીંયા રાખીએ છીએ, તમને યાદ રહેવું જોઈએ. મારું નામ રેકમેન્ડ કરવાનું, મારા યુટ્યુબ ચેનલનું નામ રેકમેન્ડ કરવાનું ભૂલાય નહીં. મળતા રહીશું સતત નવા નવા વિડીયો સાથે અને કંઈક નવી રીતે પણ કંઈક નવા પ્રશ્નો લઈને આવી રહ્યો છું. પણ તેમ છતાં કેટલાક બાળકોની રિક્વાયરમેન્ટ છે કે થોડા હેતુલક્ષી પ્રશ્નોના સંદર્ભમાં પણ થોડી ચર્ચા 11મા ધોરણમાં અને 12મા ધોરણ માટે તો ચોક્કસ લઈને આવીશું. ઓકે, ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. Thank you, thank you, thank you, thank you very much.